આગામી બે તારીખે ગોંડલ નગરપાલિકા સંચાલિત બાલાશ્રમ ખાતે જયારે વાલી દીકરીઓના લગ્ન થવા જઈ રહ્યા છે ત્યારે તકે ગોંડલ નગરપાલિકાના સૌ સૌ આગેવાનો અમારા વડીલો ગોંડલ વિસ્તારના તમામ ઉદ્યોગપતિશ્રીઓ તમામ સેવાકીય સંસ્થાના લોકો માતાઓ બહેનો વડીલો અને યુવાન ભાઈઓથી માંડીને તમામ લોકો બાલાશ્રમની દીકરીના લગ્નની તૈયારીમાં પૂરા જોમ અને જુસ્સાથી લાગી ગયા છે અને સૌ દાતાશ્રીઓ તરફથી ખૂબ મોટી સંખ્યામાં કરિયાવરની ભેટ પણ આપવામાં આવેલી છે અને આ લગ્ન પોતાની દીકરીના લગ્ન હોય એ રીતે ગોંડલના તમામ વડીલો તમામ માતાઓ બહેનો અને યુવાન ભાઈઓ જ્યારે તૈયારી કરી રહ્યા છે એના ભાગરૂપે આપ સૌ જોઈ શકો છો કે હાલના તકે પણ ગોંડલ બાલાશ્રમ ખાતે એક ખૂબ જ ઉત્સાહનો અને લાગણીનો માહોલ જોવા મળી રહ્યો છે તો આગામી બે તારીખે આ લગ્નમાં પધારવા માટે ને દીકરીઓને આશીર્વાદ પાઠવવા માટે થઈ ગોંડલ શહેરના તમામ માતાઓ બહેનો વડીલો સૌ ઉદ્યોગપતિ શ્રીઓને હું નગરપાલિકા ટીમ વતી આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું કે આપ સૌ આ કાર્યક્રમની અંદર જોડાવ આપણે સૌ સાથે મળીને આ એક જે સેવાની જ્યોત ગોંડલ બાલાશ્રમ ખાતે ઉપડેલી છે આમાં આપણે સૌ સહભાગી બનીને આપણી પોતાની બેન દીકરી હોય એ આપણે સૌ આ પ્રસંગ ની અંદર જોડાય અને આ લગ્ન ને એક ભવ્ય અને શાહી લગ્ન સાથે મળી અને આપણે સૌ બનાવી એવી આપ સૌને હું ગોંડલ નગરપાલિકા વતી ને તમામ આગેવાનો વતી હાર્દિક આમંત્રણ પાઠવું છું